હેલો વિદ્યાર્થી મિત્રો, હું દિનેશ પ્રજાપતિ આપ સૌનું Digital Education channel પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 8 દશાંશ સંખ્યાઓ, જેનું સ્વાધ્યાય 8.1 આજે આપણે ગણીશું. જેની અંદર પહેલો જ પ્રશ્ન કયો છે કે કઈ સંખ્યા મોટી છે. આપણને અહીંયા નીચે સંખ્યા આપેલી છે, પરંતુ કેવી છે? તો કે દશાંશ સંખ્યાઓ છે. એને આપણે જોવાની છે કે કઈ મોટી અને કઈ નાની. એ સમજતા પહેલા હું તમને થોડું કોમન બેઝિક શીખવાડી દઉં, જેના કારણે તમને આ બધા જ પ્રશ્નો જલ્દીથી મોઢે આવડી જશે. એના માટે આપણે જોઈએ, તમે સાવ બેઝિકથી હું ચાલુ કરું છું કે આપણે ધારો કે કોઈ સંખ્યા લઈએ, કે ધારો કે આપણે સંખ્યા લીધી 2 2, એક આ બે લખ્યા અને એક આ બે લખ્યા. ત્યારબાદ હવે જોઈએ અહીં પાછળ ધારો કે આપણે 3 શૂન્ય મૂક્યા, ક્યાં મૂક્યા? 2ની પાછળ. અને અહીંયા શું મૂક્યું? આગળ 3 શૂન્ય મૂક્યા. હવે તમને ખબર છે કે આ આગળ જે 3 શૂન્ય મૂક્યા એનો કોઈ વેલ્યુ નથી, એટલે કે એનો કોઈ મતલબ નથી. એટલે આને આપણે કેવી રીતે લખીએ? માત્ર આને 2 કહી શકાય. પરંતુ જ્યારે આ જ શૂન્ય આપણે 3 પાછળ મૂકી તો આને 2 કહેવાય? તો કે ના. કેટલા કહેવાય? તો કે 2000 કહેવાય. કેટલા? 2000. તો ફરક પડી ગયો ને કે જ્યારે આગળ શૂન્ય મૂકીએ અને પાછળ શૂન્ય મૂકીએ ત્યારે તેનું વેલ્યુ બદલાઈ જાય છે. સેમ ટુ સેમ જો હું બીજી રીતે લખું કે 2 અહીંયા લખ્યા, એની પાછળ ધારો કે હું પોઈન્ટ મૂકું, ધારો કે 0.1 2 અને 3. ત્યારબાદ હવે ધારો કે હું આવી રીતે લખું 0.002. તો હવે તમે જુઓ આમાં પણ શૂન્યનું કેવી રીતે વેલ્યુ બદલાશે? તો કે જો આપણે પાછળ શૂન્ય મૂક્યા છે આની અંદર કે 0.2, એની જે પાછળ 3 શૂન્ય મૂક્યા એવું દશાંશ સંખ્યામાં એનું કોઈ વેલ્યુ નથી, એટલે આને આપણે ડાયરેક્ટ આવી રીતે લખી શકીએ કે 0.2. જ્યારે અહીંયા આપણે કેવી રીતે પાછળ શૂન્ય મૂકવાથી 2000 થતા હતા, પરંતુ આગળ શૂન્ય મૂકવાથી કશું થતું નહોતું. પરંતુ જ્યારે દશાંશ સંખ્યા હોય ત્યારે આપણે જે પાછળ શૂન્ય મૂકીએ તો એનું વેલ્યુ નથી. ઓકે, પરંતુ જ્યારે એની આગળ શૂન્ય મૂકીએ કે જેવો આપણે 0 પોઈન્ટ લખ્યા પછી જે શૂન્ય આપણે મૂકીએ એનું વેલ્યુ થઈ જશે. કેવી રીતે? હવે ધારો કે આપણે આ સંખ્યા લખીએ અને એનો એ જ કહેવાય 0.002. ઓકે, તો એમાં તમે કહી શકો કે જેમ આગળ શૂન્ય હોય એમ સંખ્યા કેવી થતી જશે? તો કે નાની થતી જશે. જ્યારે આ બે પાછળ છે, જ્યારે અહીંયા આવશે તો સંખ્યા એનાથી મોટી થશે, એનાથી આગળ બે આવશે તો એનાથી મોટી થશે, અને પોઈન્ટથી આની બાજુ આવશે તો પણ સંખ્યા મોટી થશે. તો આ બંને સંખ્યામાં તમે કહી શકો કે આ બે કેવા છે? મોટા. પરંતુ જ્યારે આગળ પોઈન્ટથી પાછળ અથવા તો બેની આગળ જે જેમ જેમ શૂન્ય વધે એમ તમારી સંખ્યા કેવી નાની થતી જાય છે. એક આપણે બીજા ઉદાહરણ દ્વારા સમજીએ. જ્યારે તમારે સરવાળા બાદબાકી અથવા આવો દાખલા ગણવાના હોય કેવી રીતે ગણશો? તો કયો આવી રીતે હું પોઈન્ટ મૂકી અને સમજાવું.
આ 0 મેં તમને દર્શાવ્યા. બે સંખ્યા તમને ધારો કે આપેલી છે એક્સ અને વાય. ઓકે, હવે આમાં ધારો કે આ 0ની જગ્યાએ કોઈ સંખ્યા હોય તો તમે કોને મોટી અને કોને નાની કહીશો? ઓકે, તો તમે જુઓ, સૌપ્રથમ 0 આ પોઈન્ટની જે સંખ્યા આગળ હશે એ સૌથી સંખ્યા મોટી કહેવાય છે. ઓકે, ધારો કે અહીંયા લખેલા છે 2 અને અહીંયા લખેલા છે 3, તો તમે મોટી કોને કહેશો? તો કે આ 3 છે એને મોટા કહેશો. જ્યારે પાછળ કશું બી હોય એ જોવાનું નહીં. અહીંયા સંખ્યા મોટી કઈ થઈ? તો કે આગળ સંખ્યા પોઈન્ટની આગળ જે મોટી છે એ સંખ્યા મોટી થશે. ધારો કે અહીંયા 3 છે એટલા માટે આપણે 3ને મોટી કીધી. પરંતુ ત્યારબાદ ધારો કે અહીંયા 2 હોય, બંને હવે તો સરખી થઈ ગઈ. ત્યારબાદ હવે શું જોવાનું કે જે પાછળ બીજે પોઈન્ટની પાછળ તરત પહેલા નંબરે જે સંખ્યા આવે એમાં જે મોટી છે એ સંખ્યા મોટી કહીશું. ધારો કે અહીંયા 2 સરખા છે, તો હવે પાછળ આપણે જોઈએ કે અહીંયા ધારો કે આપણને 3 આપેલા છે અને અહીંયા 4 આપેલા છે, તો હવે કઈ મોટી થશે? તો કે અહીંયા સરખા પાછળ 3 છે અને અહીંયા 4 છે, તો આપણે જે મોટી સંખ્યા છે એને મોટી કહીશું. પાછળ ભલે અહીંયા ભલે 9 9 લખેલા હોય, પરંતુ અહીંયા 3 અને અહીંયા 4, એટલે કે પોઈન્ટ પછી જે પહેલા નંબરે આવે એમાં જે સંખ્યા મોટી છે એ સંખ્યા મોટી કહેવાય છે. ઓકે, હવે સમજી ગયા કે જે પાછળ હોય એનો કોઈ મતલબ થતો નથી, એટલે કે પોઈન્ટની પાછળ જે પહેલા નંબરે સંખ્યા આવે એ મોટી થશે. ધારો કે અહીંયા કોમન હોય, ધારો કે જ્યાં સુધી છેક છેક પાછળ જતા રહીએ એમ આપણને જો બધી સરખી જ જોવા મળે તો લાસ્ટનું જોવાનું કે લાસ્ટમાં કઈ સંખ્યા મોટી થશે. ઓકે, હવે આપણે એના દ્વારા આપણે ઉદાહરણ સમજીએ કે અહીંયા પ્રશ્ન નંબર 1માં કઈ સંખ્યા મોટી છે એ આપણે જોઈશું. ધારો કે અહીંયા લખેલા છે 0.3 અને અહીંયા લખેલા છે 0.4, તો આમાં મોટી કઈ થશે? તો કે ઓબ્વિયસલી પોઈન્ટની પાછળ છે એટલા માટે મોટી સંખ્યા કઈ? તો કે 4, અને અહીંયા કેટલા છે? 3, એટલે મોટી કઈ સંખ્યા થશે? આપણે 0.4. ઓકે, ત્યારબાદ નંબર બી, અહીંયા 0.07 અને અહીંયા 0.02, તો અહીંયા 0 છે, અહીંયા 0 છે, બંને કેવી છે? સરખી. ત્યારબાદની સંખ્યા કઈ છે? અહીં 7 છે અને અહીંયા કેટલા છે? 2. 7 અને 2 માંથી મોટા કયા? તો કે 7. તો આપણી સંખ્યા મોટી થશે 0.07. ત્યારબાદ નંબર સી, નંબર સીમાં 3 અને 0.8. હવે મેં તમને કીધું હતું, જો આવી જ રીતે તમે સમજો કે અહીંયા 3, પછી આપણે ધારો કે અહીંયા પોઈન્ટ મૂકી દીધા 3, અને એના પછી બીજી સંખ્યા છે 0.8, તો આપણે આવી રીતે લખીએ 0.8. તો હવે મેં તમને આગળ અહીંયા શું શીખવાડ્યું હતું કે પોઈન્ટની આગળ જે સંખ્યા મોટી હશે એ મોટી કહેવાશે. અહીંયા 3 છે અને અહીંયા 0, મોટી કઈ? 3, ભલે અહીંયા 8 આપેલા હોય પરંતુ એ પોઈન્ટની પેલી બાજુ છે, એટલા માટે આપણી સંખ્યા મોટી થશે 3. ત્યારબાદ નંબર ડી, નંબર ડીમાં શું છે? 0.5 અને 0.05. તો એને આપણે કેવી રીતે લખીશું? તો કે જો આ આપણે 0.5 લખ્યા, પાછળ ભલે શૂન્ય હોય તો પણ મતલબ નથી, પરંતુ આપ તમને સમજાવવા માટે હું લખી દીધું. ત્યારબાદ 0.05, 0.05, મેં તમને આગળ શું શીખવાડ્યું હતું કે સૌપ્રથમ પહેલા નંબરની મોટી, ત્યારબાદ પોઈન્ટ પછી તરત આવતી સંખ્યા જે મોટી હોય એ મોટી કહેવાય, ત્યારબાદ જે આવે એ જો આ કોમન હોય તો પાછળ નહીં, પરંતુ આપણે પોઈન્ટ પાછળ એક 5 છે અને એક 0 છે, તો એમાંથી મોટી કઈ? તો કે 5. જ્યારે પાછળ ભલે કેટલા બી લખ્યા હોય એનાથી કોઈ મતલબ નથી. તો અહીંયા કેટલા મોટા થયા? 5. ઓકે, તો આપણો જવાબ થશે 0.5. ત્યારબાદ નંબર ઈ, નંબર ઈમાં 1.23 અથવા તો 1.2, આમ એમાંથી કોણ મોટી? તો કે હવે જુઓ 1.23 અને બીજી લખેલી છે 1.2. પાછળ શૂન્ય મૂકો તો ચાલે, તો આપણે સમજવા માટે પાછળ શૂન્ય મૂકીએ, પરંતુ એનો કોઈ મતલબ થતો નથી. 0.2 કહીએ અથવા તો 0.20 કહીએ, એ બંને એક જ છે. તો હવે તમે જુઓ, પોઈન્ટની આગળ સરખી છે, પોઈન્ટની પાછળ પહેલા નંબરની લાઇનમાં સરખી છે. ત્યારબાદ હવે ત્રીજા નંબરની લાઇનમાં જોઈએ મોટી કઈ? તો કે 3 મોટા, જ્યારે 0 નાના છે. ઓકે, તો આમાંથી મોટી કઈ થશે? 1.23. ઓકે, ત્યારબાદ નંબર એફ 0.099 અને 0.19. તો આને હવે તો તમને સહેલાથી આવડી ગયું હશે. 0.099 અને 0.19. શું કહ્યું તમે કે પહેલા નંબરની જુઓ, પોઈન્ટની પાછળ બીજા નંબરે શું છે? અહીંયા 0 છે, જ્યારે અહીંયા 1 છે. તો મોટી કઈ થઈ? તો કે અહીંયા 1 છે અને અહીંયા 0 છે, તો મોટી કઈ થઈ? 0.19. ઓકે, ત્યારબાદ નંબર જી 1.5 કે 1.50. હવે તમે શું, મેં આગળ શું કહ્યું કે કોઈ બી પોઈન્ટ પાછળ સંખ્યા આપેલી હોય, ધારો કે 0 પોઈન્ટ, સોરી આપણે ઉદાહરણ લખીએ ને, 1.5 અને 1.50. તો મેં તમને આગળ પહેલાં જ શરૂઆતમાં શું શીખવાડ્યું હતું કે પોઈન્ટની પાછળ કોઈ પણ શૂન્ય મૂકો એનું કોઈ વેલ્યુ નથી. ધારો કે આ 0.2 છે કે 2000 કો 2 લાખ કો, કશું ફરક પડતો નથી, પરંતુ પોઈન્ટ પાછળ હોય ત્યારે. તો અહીંયા પણ આપણે 50 લખીશું તો પણ કશું ફરક પડશે નહીં. એટલા માટે આ બંને કેવા થઈ ગયા? સરખી સંખ્યા થઈ ગઈ. 1.50, 1.50. અને 50 ન કહો તો પણ બંને શૂન્ય કાઢી નાખો તો પણ ચાલે. તો આ બંને સંખ્યા કેવી છે? સરખી, એટલે કે બરાબર છે. ઓકે, ત્યારબાદ નંબર એચ. નંબર એચમાં શું લખ્યું? 1.43, સોરી 1.431 કે 1.490. હવે આને તમે કેવી રીતે સમજો? અહીંયા મેં જેવી રીતે શીખવાડ્યું એવી રીતે તમે સમજી શકો. ધારો કે પહેલા નંબરની સંખ્યા કઈ? 1, અહીંયા 1 1 1 સરખી છે. ત્યારબાદનો પોઈન્ટ, પોઈન્ટ પછી આગળ કઈ સંખ્યા? તો કે 2, સોરી 4 અને અહીંયા 4 હજુ સરખી છે. ત્યારબાદ 3 અને 9 આવી ગયું, અહીંયા 9 છે જ્યારે અહીંયા 3 છે, તો મોટી સંખ્યા કઈ? તો કે 1.490. ઓકે, અહીંયા તમને થતું 431 લખ્યા, મોટી સંખ્યા દેખાય એવો મતલબ થતો નથી, પરંતુ આપણે અહીંયા સંખ્યા થશે 1.490. ઓકે, ત્યારબાદ નંબર આઈ.
3.3 મોટા કે 3.300 મોટા? સેમ ટુ સેમ આવી સંખ્યા આપણને મળી ગઈ. જુઓ, 3.3 અને 3.300. તમને શું કહ્યું તમે કે પોઈન્ટ પછી જે સંખ્યા પાછળ કેટલા બી શૂન્ય મૂકો એનાથી કશું ફરક પડતો નથી, એટલા માટે આ બંને સંખ્યાઓ કેવી કહેવાય? સરખી. ઓકે, એટલે આને પણ આપણે કેવા કહીશું? બરાબર. ત્યારબાદ નંબર જે, નંબર જેમાં 5.64 કે 5.60 કેટલા મોટા થશે? જો પહેલા નંબર સરખા 5, 5 સરખા, ત્યારબાદ 6, 6 સરખા, ત્યારબાદ જુઓ અહીંયા 4 છે અને અહીંયા 0 છે. 0 મોટા કે 4? તો કે 4. તો આપણી સંખ્યા આ મોટી થશે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રશ્ન નંબર 2 ગણીએ. શું કહ્યું છે કે આવા વધુ 5 ઉદાહરણો બનાવો અને તેમાંથી કઈ સંખ્યા મોટી એ દર્શાવો. મેં અહીંયા 5 ઉદાહરણો લખ્યા છે. તો હવે આપણે જોઈએ કઈ સંખ્યા મોટી છે. તો જુઓ, અહીંયા 0.001, જ્યારે અહીંયા 0.101 આપેલા છે. તો તમને મેં શું કહ્યું હતું આગળ કે પોઈન્ટ પછી જે સંખ્યા પહેલા નંબરે આવે એ સંખ્યા જે મોટી હોય એ મોટી કહેવાય. અહીં પોઈન્ટ પછી કઈ મોટી છે? 1. યાર અહીંયા કેટલા છે? 0. તો આપણી મોટી કઈ થશે? 0.101. ત્યારબાદ નંબર 2માં 10.5 લખેલા, જ્યારે અહીંયા 0.05 લખેલા છે. તો કઈ સંખ્યા મોટી થશે? તો કે 10, કેમ કે પોઈન્ટની આગળ સંખ્યા મોટી હોય એને પહેલે આપણે પ્રાયોરિટી આપીશું. ઓકે, એટલે 10.5 મોટા. ત્યારબાદ નંબર 3, અહીંયા 101 કે 10.1. અહીંયા જુઓ પોઈન્ટની આગળ કઈ સંખ્યા મોટી? જો અહીંયા તમને એવું લાગતું કે સાહેબ અહીંયા તો પોઈન્ટ છે જ નહીં, કોઈ સંખ્યામાં પોઈન્ટ ના હોય તો શું કરવાનું? અહીં પાછળ પોઈન્ટ મૂકીને 0 મૂકી દેવાનું તમારા સમજવા માટે. ઓકે, બાકી પાછળ પોઈન્ટ હોય એવું સમજી લેવાનું. અહીંયા પાછળ પોઈન્ટ તમે વિચારી લો મનમાં, તો કેટલા થશે? જો અહીંયા 10 છે અને અહીંયા 101 છે, તો મોટા કયા? તો કે 101. ઓકે, ત્યારબાદ નંબર 4, નંબર 4 5.07 કે 5.500 ને સોરી 0.507. તો મોટા કયા? પોઈન્ટની આગળ, અહીંયા પોઈન્ટની આગળ 0 છે, જ્યારે અહીંયા પોઈન્ટની આગળ કેટલા છે? 5. સંખ્યા કઈ મોટી? 5.07. ત્યારબાદ નંબર 5, 0.009 કે 0.900. એટલે અહીંયા પોઈન્ટની પાછળ કેટલા છે? 00. જ્યારે અહીંયા પોઈન્ટની પાછળ ડાયરેક્ટ પહેલા જ નંબરે પોઈન્ટની પાછળ 9 છે, તો મોટી કઈ? 0.900. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધારે ને વધારે તમારા મિત્રોને શેર કરજો. Okay, thank you.